નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. મિત્રો, આપણા વિડીયા ગમે છે તો જ લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો, કારણ કે ખેતીવાડીના લગતા આપણે વિડીયો કોઈ સારી સારી માહિતી હોય તમારા સુધી પહોંચાડતા હોય. તો વરસાદ અમારે ખૂબ સારો છે ને તમારા વિસ્તારમાં કેવું છે તે કોમેન્ટ દ્વારા જણાવજો. હાલો આપણે કપાસ જોઈએ. આપણો કપાસ છે. વચ્ચે ભીંડાનો છોડ છે. આપણો કપાસ છે જે અત્યારે ફ્લાવરિંગ અવસ્થા અને છાપાઓની સંખ્યા ખૂબ જ સરસ મજાની છે. છાપા અત્યારે બેહવાનું ચાલુ છે ધીમે ધીમે, કારણ કે 20 દિવસનું વાયરું આવી ગયું. આપણો કપાસ કોઈ પણ જાતનો અત્યારે રોગ નથી. ને કૂણો માખણ જેવો કહેવાય ને, જો ડોકા એના. ભાઈ શેઢે પાડે દવા છાંટે છે. મિત્રો, તમારે કપાસ કેવા છે, વરસાદ છે કે નહીં? ને અત્યારે ખૂબ જ ગરમી થાય છે, જો વાદળા ઘટાદાર, ને વરસાદ લગભગ આજે જ આવી જાય એવી શક્યતા છે.
હવે ફાલ બેહવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે યુરિયા ખાતર આપણે નાખેલું છે. આપણું મકાન છે. ભાઈ દવા છાંટે. અહીંયા વૃક્ષો છે. નીચે ખડ હોય શેઢે પાડે એટલે દવાનો છંટકાવ જરૂરી છે. બળતણ માટે હાથિયું. આપણું મકાન છે. અહીંયા વૃક્ષો વાવેલા હોય, ડાળમી છે, આસોપાલવ, જામફળ. આપણો કપાસ છે. કોઈ પણ જાતનો રોગ નથી. જો મિત્રો, કોમેન્ટો કરજો. આપણું નાનું ટ્રેક્ટર. આ ડાગલી છે. આપણા મકાન.